હોળી માટે સ્પેશિયલ રબડી માલપુઆની રેસીપી આજે હું અહીંયા તમારી માટે લઈને આવી છું. અહીંયા માલપુઆ પણ મેં ઘરે બનાવ્યા છે અને આ રબડી પણ મેં એકદમ ઇન્સ્ટન્ટલી અને ઇઝી રીત સાથે બનાવી છે. એકદમ યમ્મી આ રબડી વિથ માલપુઆ ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે અને ઠંડા કરીને ખાશો તો પણ તે વધુ સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ રબડી માલપુઆની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા અડધી ચમચી વરિયાળી લીધી છે. લખનવી વરિયાળીનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે, તમે સાદી વરિયાળી પણ લઈ શકો છો. અડધી ચમચી વરિયાળીને આ રીતે વાટી લેવાની છે અને આ રીતે તેનો પાવડર તૈયાર કરવાનો છે. તો અધકચરો મેં અહીંયા તેનો પાવડર તૈયાર કર્યો. હવે એક મોટા મિક્સિંગ બાઉલની અંદર મેં 1 કપ ઘઉંનો લોટ લીધો છે. તેમાં હું આ રીતે 3 ટેબલ સ્પૂન જેટલી સૂજી એડ કરું છું અને 50 ગ્રામ હું તેની અંદર મિલ્ક પાવડર એડ કરું છું. મિલ્ક પાવડરની જગ્યાએ તમે માવાનો ઉપયોગ પણ કરી શકો છો. અને ત્યારબાદ મેં તેની અંદર 3 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ એડ કરી છે. આપણે જે માલપુઆ અત્યારે બનાવી રહ્યા છીએ તે ચાસણીવાળા બનાવી રહ્યા છીએ, એટલે આ જે આપણે બેટર બનાવીશું તેમાં આપણે ખાંડની માત્રા થોડીક ઓછી રાખીશું. તમારે ચાસણી વગરના જો ડાયરેક્ટ માલપુઆ બનાવવા હોય તો અહીંયા ખાંડની ક્વોન્ટિટી તમારે 3 ગણી કરવી પડશે. અહીંયા 5 ચમચી મેં ઇલાયચી પાવડર એડ કર્યો છે અને ત્યારબાદ મેં અહીંયા અડધી ચમચી વરિયાળીનો પાવડર ઉમેરી લીધો છે. હવે 1 કપ મેં નોર્મલ ટેમ્પરેચરવાળું દૂધ લીધું છે અને આ બધું જ દૂધ આપણે આની અંદર ઉમેરી લેવાનું છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ જે બેટર આપણે બનાવી રહ્યા છીએ ને એને તમે ફક્ત દૂધ સાથે બનાવી શકો છો અથવા દૂધ પાણી મિક્સ કરીને બનાવી શકો છો. મેં 1 કપ દૂધ ઉમેર્યું અને ત્યારબાદ મને જેટલી જરૂર લાગી એટલું હું તેની અંદર પાણી ઉમેરીશ. તો લગભગ 1/3 કપ જેટલા પાણીની મને અહીંયા જરૂર પડી છે. તમે ઈચ્છો તો બધું દૂધ પણ એડ કરી શકો છો. બેટરની જે કન્સિસ્ટન્સી છે એ આ પ્રમાણે તમારે રાખવાની છે. બહુ થીક ના હોવું જોઈએ. જ્યારે આપણે આ માલપુઆને તેલમાં ઉમેરીએ ત્યારે ઇઝીલી તે તેલમાં ઉતરી જાય એટલું નરમ તેને રાખવાનું છે. હવે આ જે બેટર છે તેને આપણે ઢાંકીને અડધી કલાકનો રેસ્ટ આપીશું. એનાથી માલપુઆ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક સોસપેન લઈ લીધું છે જે agaro કંપનીનું છે અને imperial granite મટીરિયલથી બનેલું છે, વુડન હેન્ડલ સાથે આવે છે. આ સોસપેનની અંદર મેં થોડુંક પાણી ઉમેર્યું છે. આ સોસપેન જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે આ સોસપેનની અંદર મેં 2 કપ દૂધ ઉમેર્યું છે, ફૂલ ફેટ દૂધ મેં લીધું છે અને તેની અંદર મેં અહીંયા 5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે અને આ રીતે એક ચપટી મેં તેમાં કેસરના તાંતણા ઉમેરી લીધા છે. અહીંયા 5 ચમચી હું તેમાં ઇલાયચી પાવડર એડ કરું છું અને આ દૂધને આપણે સારી રીતે ઉકાળવાનું છે. દૂધને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળીશું, વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા જઈશું અને આજુબાજુ જે પણ મલાઈ ભેગી થાય તેને કાઢીને આપણે દૂધમાં ઉમેરતા જવાની છે, એટલે એકદમ સરસ આપણી રબડી તૈયાર થશે. તો અહીંયા જુઓ, દૂધ બહાર ઢોળાય નહીં એટલા માટે તેને વચ્ચે વચ્ચે ચલાવતા જવાનું. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં 50 ગ્રામ જેટલો મિલ્ક પાવડર લીધો છે અને તેમાં 1 ટેબલ સ્પૂન હું વેનીલા કસ્ટર્ડ પાવડર એડ કરું છું અને ત્યારબાદ તેમાં આપણે નોર્મલ ટેમ્પરેચરવાળું દૂધ ઉમેરીશું. તો મેં 1/3 કપ જેટલું દૂધ લીધું છે, તેમાંથી પણ મેં અત્યારે 3 ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેર્યું. પહેલાં હું આને બરાબર મિક્સ કરી લઉં છું. તો અહીંયા જુઓ, આ મિલ્ક પાવડર, દૂધ અને કસ્ટર્ડ પાવડર એકદમ સરસ મિક્સ થઈ ગયા છે અને આ રીતની આપણને તેની કન્સિસ્ટન્સી મળી છે. તો બાકીનું દૂધ આમાં ઉમેરવાની જરૂર નથી. હવે અહીંયા જુઓ, આ જે દૂધ છે એ ઉકળીને આ રીતે ઓછું થઈ ગયું છે. મેં અહીંયા 500 ml દૂધનો ઉપયોગ કર્યો હતો અને તેમાંથી 300 ml જેટલું દૂધ આ વધ્યું છે. હવે આ જે આપણે મિશ્રણ તૈયાર કર્યું એ મિશ્રણ આપણે આ દૂધમાં ઉમેરી લેવાનું છે અને કન્ટિન્યુઅસલી આપણે તેને ચલાવીશું ફટાફટ. તો અહીંયા જુઓ, કસ્ટર્ડ પાવડર અને મિલ્ક પાવડરના લીધે આ જે દૂધ છે એ ફટાફટ ઘટ થવા લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા આ દૂધ કેટલું ઘટ થઈ ગયું છે. ગેસની ફ્લેમને અત્યારે બંધ કરી દીધી છે અને એકદમ ટેસ્ટી ઇન્સ્ટન્ટ આપણી આ રબડી તૈયાર થઈ ગઈ છે. આની અંદર આપણે થોડાક બદામના ટુકડા એડ કરીશું અને થોડાક પિસ્તાના ટુકડા એડ કરીશું અને બરાબર આપણે તેને મિક્સ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી આપણી આ રબડી તૈયાર થઈ ગઈ છે. ઠંડી થશે એટલે હજુ પણ થોડી ઘટ થશે. તો રબડીને આ રીતે એક બાઉલમાં સર્વ કરી મેં તેની ઉપર બદામ અને પિસ્તા ગાર્નિશ કરી લીધા છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા માલપુઆ બનાવવા માટે આપણે એક ચાસણી તૈયાર કરીએ. તો મેં 1 કપ ખાંડમાં 1 કપ જેટલું પાણી ઉમેર્યું છે. જેટલી ખાંડ હોય એટલું જ આપણે તેમાં પાણી ઉમેરવાનું છે અને તેમાં આ રીતે 5 ચમચી આપણે ઇલાયચી પાવડર એડ કરીશું અને તેમાં આપણે આ રીતે 1 ચપટી કેસરના તાંતણા એડ કરી દઈએ. હવે આ ચાસણીને આપણે એક તાર કે બે તારની નથી બનાવવાની. અહીંયા ચાસણીને આપણે આ રીતે ઉકળવા લાગે, ખાંડ ઓગળી જાય ત્યારબાદ ગણીને 3થી 4 મિનિટ સુધી જ કૂક કરવાનું છે. ચાસણી ચીપચીપી બનવી જોઈએ, એટલે કે થોડીક ઘટ બનવી જોઈએ, પણ તેમાં અડધો તાર, એક તાર કે બે તાર ન થવા જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. એટલી ઘટ આપણે અહીંયા નથી કરવાની. તો સેમ આપણે ગુલાબ જાંબુની જે રીતે ચાસણી બનાવીએ ને, બસ એ રીતની ચીપચીપી ચાસણી તૈયાર થાય એટલે તેને આપણે નીચે ઉતારી લઈશું. અને જે બેટર આપણે તૈયાર કર્યું હતું તેને 30 મિનિટ થઈ ગઈ છે અને જો આ બેટર મને પહેલાં કરતાં થોડુંક ઘટ લાગી રહ્યું છે, એટલે તેમાં હું પાણી એડ કરું છું. તો લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું મેં પાણી ઉમેર્યું અને આ રીતે તેને મિક્સ કરી લીધું. તો બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે ઇઝીલી ઓઇલમાં જ્યારે આપણે ઉમેરીએ ત્યારે તે અંદર જાતે ફેલાઈ જાય તેવી થવી જોઈએ. તો અહીંયા મેં એક પેન લઈ લીધું છે અને તેમાં તેલ ગરમ કર્યું. આ રીતે ચેક કરી લેવાનું. થોડુંક બેટર ઉમેર્યું, તમે જુઓ તરત જ ઉપર આવી જાય છે. તો આ માલપુડો જે છે એ એકદમ સરસ ફ્રાય કરવા માટે તેલ ગરમ થઈ ગયું છે. 1 ચમચા જેટલું બેટર આપણે એક જ જગ્યાએ આ રીતે ઉમેરીશું એટલે ચારે બાજુ તે જાતે ફેલાઈ જશે અને થોડીવાર પછી તે ઉપર પણ આવવા લાગશે. તો આની ઉપર આપણે ગરમ તેલ ઉમેરીએ તો એકદમ પૂરીની જેમ આ માલપુઓ ફૂલીને તૈયાર થાય છે. બીજી બાજુ પણ આપણે તેને એ જ રીતે ફ્રાય કરી લેવાનું છે. તો બેટરમાં આપણે ખાંડ ઉમેરી હતી એટલે આ માલપુઆનો કલર ખૂબ જ સરસ આવશે. આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવે એટલે આ માલપુઆને આપણે આ રીતે તેલમાંથી કાઢીશું. વધારાનું તેલ કાઢી લઈએ અને ત્યારબાદ તેને આપણે ચાસણીમાં ઉમેરવાનું છે. તો જ્યારે તમે માલપુઆ ચાસણીમાં ઉમેરો ત્યારે ચાસણી થોડીક હલકી ગરમ હોવી જોઈએ. અહીંયા જુઓ, બીજો માલપુઓ પણ મેં તેલમાં ઉમેર્યો. ઉપરથી ગરમ તેલ ઉમેરી રહી છું અને તે એકદમ સરસ આ રીતે ફૂલવા લાગે છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકાય છે કે માલપુઆ આપણા એકદમ સરસ રીતે ફ્રાય થઈ રહ્યા છે, એકદમ સરસ ફૂલી પણ રહ્યા છે. તો માલપુઆ આ રીતે ફ્રાય થઈ જાય એટલે આપણે તેને ગરમ ચાસણીમાં ઉમેરતા જઈશું. જ્યારે માલપુઆ તમે ચાસણીમાં ઉમેરો ત્યારે ચાસણી ગરમ હોવી જોઈએ. માલપુઆ તો ગરમ જ હોય, કારણ કે આપણે તેને તેલમાંથી તરત જ કાઢતા હોઈએ. એટલે આ રીતે જ્યારે માલપુઆ ફ્રાય થઈ જાય, તમે જુઓ એકદમ સરસ આ માલપુઓ પણ ફૂલ્યો છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો માલપુઆ આ રીતે ફ્રાય થઈ જાય એટલે આપણે તેને દબાવીને પ્રેસ કરીને બધું જ ઓઇલ પહેલાં કાઢી લઈશું અને પછી આપણે તેને આ રીતે સોસપેનમાં જેમાં ચાસણી આપણે રાખી હતી તેમાં ઉમેરી લેવાનું છે. થોડુંક આ રીતે આપણે તેને ડીપ કરી દઈએ અને ત્યારબાદ આપણે તેને ઢાંકીશું અને લગભગ 15 મિનિટ માટે આપણે તેને છોડી દઈએ. 15 મિનિટ બાદ આ માલપુઆ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે અને આપણે ગરમા ગરમ જ સર્વ કરીશું. ત્યારબાદ ઉપરથી અહીંયા હું રબડી ઉમેરું છું. તમે જુઓ, રબડીની કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ છે.
તો ફ્રેન્ડ્સ, આ રબડી માલપુઆની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ માલપુઆને પિસ્તા અને બદામથી મેં ગાર્નિશ કરી લીધા છે અને એકદમ યમ્મી જ્યુસી આપણા આ માલપુઆ તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.